Hi friends, welcome back to my channel. તો કાલે આની બર્થડે છે, તો આપણે menu ડિસાઈડ કરવાનું છે કે શું છે, એટલે આપણે ચિઠ્ઠી બનાવીએ છીએ. બધા પોતપોતાની ડીશ લખશે અને જે આવે એ આપણે બનાવવાનું છે કાલે.
પેલું આસામી ડીશ લખીએ, બરાબર? આસામી, તમારે દાળ ભાત, દાળ ભાત, શાક, પછી
પૂરી.
એટલે દાળ ભાત જ લખવાના તો
પૂરી, શ્રીખંડ.
શ્રીખંડ, શ્રીખંડ.
ચલો, આને વાર દો. આશાબેનનું menu લખીએ હવે, પાવભાજી.
હા.
ચાલો, હવે.
હવે ઉત્કર્ષનું હશે દાળ પુલાવ.
भाई, ये कैसा मानस है? हम लखने बोलने वाले बोलने वाले।
લખને વાલે.
કઢી પુલાવ.
बिरयानी.
વેજ બિરયાની, પંજાબી કઢી, બરાબર? ચિકન સિવાયના menu, veg menu.
મને ના ખબર. તમે શું કરવા માંગો છો? બોલો. તમે શું કરવા માંગો છો?
हमको સમજ નહીં પડતા है.
બોલો.
ખાને કા menu.
તમે શું નક્કી કર્યું? પણ અંદર હશે.
સેવ ઉસળ.
હા.
ભાવના બેન. કાલે કાલે અમાસ છે લા.
તડકા ખીચડી, તડકા ખીચડી. આજે છે ની.
સોરી, તડકા ખીચડી.
તડકા ખીચડી.
ભાવના.
બાબર.
બાબરની વઘારેલી ખીચડી.
બાબરની.
બાબરની નહીં, કુપલીની છે.
તડકા કોની છે?
કૃપાલી મારી છે.
હવે એક ચિઠ્ઠી રહી છે છેલ્લી.
હા,
મોઢા તો નહીં આવતું.
જો આ કેવી વાળી હેમલતા બેન, જો આ એને અવળી વાળી આવી વાત.
તો અહીંયા અમારા menu માટેની ચિઠ્ઠી રેડી થઈ ગઈ છે. હવે અમારા વડીલ શ્રી, મારા મમ્મી ચિઠ્ઠી ઉછાળીને જે આવે એ આપણે બનાવવાનું છે કાલે. તો પ્લાનિંગ ચેન્જ છે, આપણે બર્થડે બોય પાસે ચિઠ્ઠી લઈવડાવીશું, ઉછાળીશું તો અમે જ.
ચાલો, બર્થડે બોય.
ચાલ, આઈ જા.
આ એમાં કોઈ કરશે.
ના, ના, તું આઈ જા ને. અહીં આવજા.
લે લો, લે લો. ચલો, તો ચિઠ્ઠીમાં શું આવ્યું?
વઘારેલી ખીચડી.
તો વઘારેલી ખીચડી આવી છે, પણ આપણે menu કેન્સલ રાખીશું. બીજું આ તો અમે અંચી જ કરીએ છીએ.
ટ્રાયલ હતું, ટ્રાયલ.
અમારું નામ મનપસંદ આવે ત્યાં સુધી અમે ઉઠાડાવીશું.
એટલે હવે તો ખોળામાં તો આવી ગઈ સીધી. લા, દાળ ભાત શાક રોટલી.
આ તો એની મમ્મીનું જ આવી ગયું.
ચલો, અભી કેન્સલ.
તો આ તો હજી અંચી પર અંચી જ ચાલે છે, ત્રીજી વાર ઉઠાવડાયું.
દાળ પુલાવ.
આ તો બર્થડે બોયનું ફેવરેટ મેનુ આવી ગયું.
એટલે આ રાખીશું.
મારું મા ભાઈબંધ.
મારું મારા ભાઈબંધ.
ભાઈબંધનું નામ તો કહી દે.
ઉત્કર્ષ.
તો કેવું, ફાઇનલ હું રાખ્યું છે?
દાળ પુલાવ.
દાળ પુલાવ.
દાળ પુલાવ.
દાળ પુલાવ. દાળ પુલાવ.
તો કાલે બનશે દાળ પુલાવ.
ફેવરેટ છે.
બર્થડે બોયનો ફેવરેટ દાળ પુલાવ, જે બનાવશે અમારો આ ઘરનો ભઠિયારો. તો અમે જઈ રહ્યા છે આ બર્થડે બોય સાથે કેક લેવા માટે. પાછળ ભાઈ ગાડી છે જ અમારી. તો અમે લોકો પહોંચી ગયા છે બર્થડે બોયની કેક લેવા માટે. અહીંયા અમારે આદર્શ બેકરી શોપ વાળા છે, તેની મસ્ત હોય છે. તો અમે લોકો બજારથી કેક લઈને આવી ગયા છે. હવે કાલે જેમ ચિઠ્ઠીમાં નીકળ્યું હતું દાળ પુલાવ, તો આ એ રીતે જ આજે દાળ પુલાવ બને છે અહીંયા. આ રહ્યો અમારો ભઠિયારો ઘરનો પર્સનલ. અહીંયા બધું ચાલે જ છે કાપામ કાપી. અમે બર્થડે બોયના ઘરે આવી ગયા છે. અહીંયા બધા આવી ગયા છે, જમા થઈ ગયા છે. આવી ગયો બર્થડે બોય. અમે કેક લાયા હતા એ. તો અહીંયા કેક કટ થઈ ગઈ છે, જો આ.
નીચે લઈ સારું, નીચે ના લઈ સીધી પકડ.
અહીંયા અમારે એક બેન છે તે
કોઈની બી હોય, કેક તો મારે જ કાપવાની.
અને અમને મમરા જ વેચવાના અને આ બે આપ આપ જ કરે ખાલી.
બધા મામામાંથી તને કયા મામા વધારે ગમે એને પહેરાય. ચાલો.
તારા કયા મામા તને આટલા માંથી ગમે? પહેરાઈ.
ફેવરેટ મામાને પહેરાઈ દે. કયા મામા તારા ફેવરેટ છે? અલા, અલા. તારી ફેવરેટ છે?
ઓલા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
કઈ માસી ગમે તને વધારે?
વિચાર કરે છે.
सो हम तो विनर बन गए, ये हम तो विनर है, हमको विनर बना दिए हमारे भांजे ने, हमको विनर बना दिए। एक ये किंग वाला और ये मासी।
ये है फेवरेट मामा और मैं हूँ फेवरेट मासी।
Okay done, thank you.
તો હવે ડિનરમાં જેમ ચિઠ્ઠીમાં નીકળ્યું તેમ દાળ પુલાવ, આ અમારો મસૂર પુલાવ છે, આ શીરો અને આ દાળ પુલાવની દાળ. તો અહીંયા બધા જમવા બેસી ગયા છે. તો ઘરમાં રિલેટિવ સાથે હતા, હવે એના ફ્રેન્ડ સાથે કેક કટ કરે છે.
જો ને પેલા મોટા મોટા.
જાણે પાર્થના લગ્ન હોય એવી રીતે તૈયારી કરે છે.
વોઇસ ઓવર પછી કરી લેવાનું, આ બધું મ્યુટ કરી દેવાનું.
આ પૂછો અહીંયાથી.
કાકડાથી પૂછી લે
તો બર્થડે બોયની હાલત આવી થઈ ગઈ છે.
કે પાર્થ કા મુંહ દેખ સકતે એવું બોલીને મૂકી દેવાનું.
આ લોકો તો મારી રાહ પણ નહીં દેખતા, એકલા એકલા ખાવા બેસી ગયા. સો મીન. તો અહીંયા બધા છોકરાઓ જમવા બેસી ગયા છે. તો બર્થડે તો પતી ગયો છે, પણ સૌથી લાસ્ટ જમવા આવ્યો છે આ. તો હવે આજ કહેશે કેવો લાગ્યો દાળ પુલાવ?
એકદમ જોરદાર દાળ પુલાવ લાગ્યો. તમે ખાયા કરો.
કાયા ખાવા. તો આ બર્થડે બોય બી હવે સાદા વેશમાં આવી ગયો છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Bye bye.